ગુજરાતમાં આ વર્ષે ચોમાસાની શરૂઆત તો ખૂબ જ ધમાકેદાર રહી. જૂન મહિનાથી જ અનેક જિલ્લાઓમાં વરસાદ જોવા મળ્યો છે અને હવે વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી ઓગસ્ટમાં વરસાદ ભૂક્કા બોલાવશે. જુલાઈના અંતમાં પણ અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી તેમના દ્વારા જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જુલાઈમાં સૂર્યનો પ્રવેશ પુષ્ય નક્ષત્રમાં થશે અને પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું ગણાશે. હાલમાં ત્રણ સિસ્ટમને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની સંભાવના તેમણે જાહેર કરી છે. તો ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી વરસાદી માહોલ છવાયો રહેવાની આગાહી તેમણે કરી છે. આ સાથે જ 23 જુલાઈથી 27 જુલાઈ સુધી ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે, જેનાથી ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, વડોદરામાં પણ વરસાદ આવશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત, કચ્છમાં ભારે વરસાદ થશે. રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં નવી સિસ્ટમ ભારે વરસાદ લાવશે. 26 જુલાઈથી 29 જુલાઈ સુધી ગુજરાતમાં અણધાર્યો વરસાદ થશે. 1 ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બનવાની પણ તેમણે આગાહી કરી છે. આ સાથે જ 6થી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ અને બંગાળની ખાડીમાં સક્રિય થયેલ વરસાદી સિસ્ટમના કારણે રાજ્યમાં સારો પાક અને ખેતી પાક માટે લાભદાયક વરસાદ પડશે. ઓગસ્ટની વાત કરીએ તો 6થી 10 ઓગસ્ટ સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આમ ગુજરાતમાં છેલ્લા થોડા સમયથી ધીમું પડેલું ચોમાસું ફરી ગતિ પકડશે તેવી શક્યતા છે. 6થી 10 ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. અલગ અલગ ભાગોમાં મોટા ફોરા સાથે વરસાદ પડી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીમાં પાણી વધી શકે તેવી પણ સંભાવના છે. મહત્વનું છે કે ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 51.16% વરસાદ વરસ્યો છે. સૌથી વધુ કચ્છ ઝોનમાં 58.46%, દક્ષિણ ગુજરાતમાં 55.22% વરસાદ વરસ્યો છે. પૂર્વ ઝોનમાં, માફ કરશો, પૂર્વ મધ્ય ઝોનમાં 49.39% અને સૌરાષ્ટ્રમાં 49.36% વરસાદ વરસ્યો છે. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં રાજ્યના 206 પૈકી 26 ડેમ છે તે સંપૂર્ણ ભરાયા છે અને 60 ડેમ 70થી 100% ભરાયા છે. રાજ્યના 41 ડેમ હાઈ એલર્ટ પર અને 21 ડેમ અલર્ટ પર છે. 23 ડેમને વોર્નિંગ આપવામાં આવી છે. વરસાદને લઈને તમામ અપડેટ છે તેના માટે અમારી સાથે, એટલે કે swaraj media સાથે જોડાયેલા રહો. નમસ્કાર.